દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચલાલા ગામમાં દાન દેવ કોમ્પલેક્ષમાં બે દુકાનોમાં તસ્કર ત્રાટક્યા. રૂપિયા 1.14 લાખની ચોરીને અંજામ આપી નાસી છૂટ્યા. 50,000 રોકડ અને 12 જોડી કપડાં ઉઠાવતા ગયા અને મેન બજારમાં બનેલી આ ઘટનાથી ચલાલામાં ખળખળબળાટ મચી ગયો છે. તસ્કરો સીસીટીવી કેમેરા મૂકી ગયા, આર ઉઠાવી ગયા. ધારી તાલુકાના ચલાલા મેન બજારમાં દાનદેવ કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા બાપજી સિલેક્શનમાં માલિક અલી અજગરભાઈ સિરાજભાઈ કપાસની દુકાનમાં ગજરાતે દરમિયાન સેટેલાઇટ તોડી ચોરે 85,000 રોકડ અને સીસીટીવી કેમેરાનું ડીવીઆર અને 12 જોડી કપડાં તથા 12 પેન્ટ ઉઠાવી ગયા હતા. અને આજ કોમ્પ્લેક્સમાં ઉપરના માળે ચેતનભાઈ દાલાણીની દુકાનમાં પણ તાળું તોડીને 3,000ની રોકડ ચોરી ગયા. અને આ અંગે દાદા પોલીસમાં અલી અજગરભાઈ ફરિયાદ નોંધાવતા ચલાલા પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર વસૈયાના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ રવિભાઈ બગડાએ તપાસ હાથ ધરી છે અને ચોરનો પકડનાર ચપ્પડ ગતિમાન કર્યા છે. Reporter Rathod Mahendrabhai, News7 India.